porbandar ખાતે જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ માટે હાઇટ આધારિત પસંદગી કરાશે, જેમાં યુવા ખેલાડીઓ માટે આ હાઇટ હન્ટ પસંદગી પ્રક્રિયા તારીખ અઢાર અને ઓગણીસ ડિસેમ્બરે કરવામાં આવશે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા સંચાલિત જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ યોજના અંતર્ગત ખેલાડીઓ તારીખ એક એક બે હજાર અગિયાર પછી જન્મેલા હોય તેવા ભાઈઓ અને બહેનો માટે હાઇટના આધારે ખેલાડીઓની પસંદગી પ્રક્રિયા તારીખ અઢાર અને ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સરદાર પટેલ રમત સંકુલ ખાતે સવારે દસથી બપોરે એક વાગ્યા સુધી યોજાશે, જેમાં તારીખ એક એક બે હજાર અગિયાર પછી જન્મેલા બાળકો જેમની ઊંચાઈ એકસો ત્રેસઠ સેન્ટીમીટર કે તેથી વધુ હોય તેવી પ્રક્રિયામાં ભાગ લઈ શકશે અને તારીખ એક એક બે હજાર અગિયાર પછી જન્મેલા ભાઈઓ જેમની ઊંચાઈ એકસો તોતેર સેન્ટીમીટર કે તેથી વધુ હોય તે પ્રક્રિયામાં ભાગ લઈ શકશે. આ હાઇટ હન્ટના માપદંડો નિયમો અનુસાર જન્મ તારીખ, નિયત ઊંચાઈ ધરાવતા અને રમતગમતમાં રસ ધરાવતા ખેલાડીઓએ જન્મ તારીખનું પ્રમાણપત્ર અને આધાર કાર્ડના પુરાવા સાથે મૂળ ગુજરાતના નિવાસી ખેલાડીઓ માટે સરદાર પટેલ રમત સંકુલ ખાતે ઉપસ્થિત રહેવા એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. તેમજ વધુ માહિતી માટે રમતગમત કચેરીનો સંપર્ક કરવા જણાવાયું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.